આપણો પાછળ જતો જાય છે.
આજે જે બ્રહ્મ સમાજ, બ્રહ્મદેવ સમાજ દ્વારા મિલનભાઈ શુકલની નિગરાની હેઠળ જે આ સર્વપ્રથમ ગુજરાતમાં કહી શકાય, સર્વપ્રથમ આ બ્રહ્મ સંમેલન થઈ રહ્યું છે.
કોઈ રાજકીય પક્ષ ઉપર આંગળી ઉઠાવવાની નથી થતી, પણ જે રાજકીય પક્ષો આપણી અવગણના કરે છે એ રાજકીય પક્ષને આપણે જો આ સંમેલનના રૂપમાં બતાવી નહીં દઈએ ને તો ભવિષ્યમાં આપણી અવગણના જ થતી રહેશે.
એ માત્ર ને માત્ર કોઈ પણ રાજકીય પક્ષને કોઈ ટાર્ગેટ કરવા માટેનું નથી, માત્ર બ્રહ્મ સમાજને જાગૃત કરવા માટેનું છે.
અને આ અવગણના ન થાય તેના માટે તમે બધા મિલનભાઈ અને આ ટીમ સાથે જોવો કે નહીં?
જે બ્રહ્મ સમાજને થતા અન્યાયોના ન્યાય માટેની માગણી છે, અસ્મિતાની માગણી છે અને સમાજના એક સંગઠનની સંઘે સંઘે શક્તિ કલયુગે, એ માત્ર ને માત્ર સંગઠન વધારવા માટેની એક આ માટેનું સંમેલન બોલાવવામાં આવ્યું છે.
જોવો કે નહીં? તો એકવાર જોરદાર બોલાવી દો, અહીંથી દિલ્હી સુધી અવાજ આપણો પહોંચી જાય. નમઃ પાર્વતે હર હર મહાદેવ.
અને કર્મકાંડી બ્રાહ્મણોને જે અ, અન્યાય થઈ રહ્યો છે એના માટેનું આ સંમેલન છે.
આભાર ભાઈ શ્રી જયદેવભાઈ જોશી.
અને માત્ર એક સાથે બધા રહી અને સ્નેહમિલન જેવું એક આ સંમેલનને સ્નેહમિલનનું રૂપ આપેલું છે.
અને હવે આપણે કાર્યક્રમને આગળ તરફ
કેટલા લોકો ભેગા થયા છે?
આશરે વીસ હજારથી વધુ ભૂદેવો ગુજરાતભરમાંથી એકઠા થયા છે.
ગતિમાન કરીએ છીએ ત્યારે આપણા વિચારને આપણે પરિપક્વ.
હું પંકજભાઈ રાવલ, સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. અમારું સંમેલન છે, આજે બ્રહ્મ સમાજ ભેગો થયો છે. એ બ્રહ્મ સમાજને ક્યાંક ને ક્યાંક અવગણના થાય છે. બ્રહ્મ સમાજને જે પણ જગ્યાએ ન્યાય જોતો હોય છે એ ન્યાય મળતો નથી. એના અનુસંધાને અમે સરકાર સુધી અમારી માગણી પહોંચાડવા માટેનું આ સંમેલન છે. અત્યારે અમારે અહીંયા લગભગ ઓછામાં ઓછા ત્રીસથી ચાલીસ હજાર બ્રાહ્મણો ભેગા થયા છે. અત્યારે અમારા જે પણ કાંઈ સંતો મહંતો બધા છે એ બધા આવી ગયેલા છે અને બધા ઉત્તર ગુજરાતથી, ગુજરાતથી, બધી જગ્યાએથી અત્યારે બ્રાહ્મણો ભેગા થયા છે.